ચોમાસા પહેલાં જ સુરતમાં ચોમાસાની વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેના કારણે સુરત મહાનગરપાલિકાની પોલ પણ ખુલી રહી છે. સુરતના અમરોલી ચાર રસ્તા ખાતે આવેલ જૈન દેરાસર શોપિંગ સેન્ટર પાસે વરસાદને કારણે પાણીનો ભરાવો થયો હતો, જેને લઈને મચ્છરોનો ઉપદ્રવ વધ્યો હોય, જેથી રોગચાળો ફેલાવવાનો ભય લોકોમાં સતાવી રહ્યો છે.
સુરતમાં પડેલા કમોસમી વરસાદે સુરત મહાનગરપાલિકાની પોલ ખુલ્લી પાડી છે. કમોસમી વરસાદથી લઈને લોકો પરેશાન થયા છે. તો ગાજવીજ સાથે શહેરમાં અમરોલી, કતારગામ સહિતના વિસ્તારોમાં બે વખત ધોધમાર વરસાદ પડ્યો હતો. ત્યારે કમોસમી વરસાદને લઈને અમરોલી વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. અમરોલી ચાર રસ્તા ખાતે અમરોલી પોલીસ ચોકી નજીક જૈન દેરાસર શોપિંગ સેન્ટર પાસે પાણીમાં કમોસમી વરસાદના પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે સ્થાનિક લોકોમાં રોગચાળો ફેલાવાનો ભય સતાવી રહ્યો છે. અમરોલીમાં વરસાદી પાણી ભરાયા બાદ તેનો નિકાલ ન થતા મચ્છરનો ઉપદ્રવ પણ ચારેકોર વધી ગયો છે. સાથે ગંદકી પણ વધી ગઈ છે, જેને લઈને સ્થાનિકોમાં મહાનગરપાલિકા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પિંકેશભાઈ નામ છે મારું. અહીંયા દુકાન છે મારી મહાવીર ઇલેક્ટ્રિક, અમરોલી ચાર રસ્તા પોલીસ ચોકી પાસે. અહીંયા વરસાદી કમોસમી પડ્યો એના હિસાબે પાણી બધું ભરાઈ ગયું છે અને ચાર પાંચ દિવસથી પ્રોબ્લેમ છે, કોઈ જોવા આવતું નથી, મચ્છરનો ત્રાસ છે, ગ્રાહકો અમારા આવતા નથી. ફૂટપાથ બનાવ્યો એના લીધે પાણીનો સંગ્રહ થઈ જાય છે અને કોર્પોરેશનને વારંવાર રજૂઆત કરવા છતાં એનો કોઈ નિકાલ થયો નથી અને હજુ અમારા પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નથી. પાંચ છ દિવસથી બધા જ હેરાન છે, ગ્રાહક બી આવે છે, આવી નથી શકતા, એ લોકો બી હેરાન થાય છે, અમે દુકાનવાળા બી હેરાન થઈએ છીએ. કોર્પોરેશનને રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવ્યો નથી હજુ સુધી. તો વહેલી તકે નિકાલ નિરાકરણ આવે અને આ તો કમોસમી વરસાદ છે, ચોમાસામાં આનાથી વિકટ પરિસ્થિતિ થાય એ પહેલાં કોર્પોરેશન એનું કોઈ નિરાકરણ લાવી અને એનું સોલ્યુશન આપે એ જ એમની રજૂઆત.
હાલ એક તરફ કોરોનાના લક્ષણોવાળા એચ થ્રી એન ટુનો હાહાકાર છે, ત્યાં જ મચ્છરોના ઉપદ્રવ લઈને રોગચાળો ફાટી નીકળવાની લોકોને ડર સતાવી રહ્યો છે. પરંતુ સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ અને અધિકારીઓને લોકોને કંઈ જ પડી ન હોય તેમ આના પરથી લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.